ત્રિનેત્રમાં આગળ વધીએ તો ગરીબનો પોતાના ખેલમાં હાથો બનાવી ગરીબ આદિવાસીઓને ભડકાવી કંપનીઓને લૂંટનારા એક લુખ્ખાની આજે પોલ ખુલ્લી પડી ગઈ છે, જે સોશિયલ મીડિયામાં ખુદને ગુંડો પણ ગણાવે છે અને ગરીબ આદિવાસીઓનો હમદર્દ. ત્યારે કોણ છે ગરીબ શ્રમિકોની હડતાલની ધમકી આપી કંપનીઓને લૂંટતો નબીરો? આવો જોઈએ. સોશિયલ મીડિયામાં માફિયાગીરી, મોંઘી ગાડીઓમાં ફરવાનો શોખ, આસપાસ બે ચાર લુખ્ખાઓને સાથે રાખીને લોકોમાં ધાક જમાવવાનો શોખ, સોશિયલ મીડિયામાં ચમકવાનો શોખ. આ લુખ્ખાનું નામ મનીષ શેઠ છે, જે ભાઈ ખુદને ગણાવે છે આદિવાસીઓનો હમદર્દ, આદિવાસીઓનો રક્ષક. કંપનીઓ સામે શ્રમિકોને ભડકાવી હડતાલ કરાવે છે, ઉકસાવવા ભાષણો આપે છે.
gujarat के नहीं, मध्य प्रदेश के नहीं, महाराष्ट्र के, हम आदिवासी, पूरे देश के आदिवासी और आदिवासी इस देश का बाप है। रियल ओनर ऑफ आदिवासी है हम। हम ये क्षेत्र में, धर्म में बटेंगे तो ये हमें काटेंगे, हमें बटना नहीं है।
પરંતુ ખુદને શ્રમિકોનો હમદર્દ ગણાવતો આ વ્યક્તિ એક લુખ્ખો છે, જે શ્રમિકોના ખભા પર બંદૂક મૂકી કંપનીઓ પાસેથી તોડપાણી કરવાનું કામ કરે છે. પહેલા કંપનીના નામે શ્રમિકોને ભડકાવે, પછી શ્રમિકોની હડતાલ કરાવી સેટલમેન્ટ કરે, આંદોલન સમેટવા કંપનીઓ પાસેથી તોડ કરે. આવું જ કરંજની એક ગોપી કિશન કંપની સાથે થયું. મનીષ શેઠે 20,000 માંગ્યા, કંપનીના સિક્યોરિટી હેડે 10,000 આપ્યા. બાકીના 10,000 માટે ફરી આરોપીએ ધમકાવવાનું શરૂ કરતા પોલીસ ફરિયાદ થઈ અને આરોપીના તોડપાણીના ખેલનો પર્દાફાશ થઈ ગયો. જો કે હાલ તો આ લુખ્ખો ફરિયાદ નોંધાતા ગુમ છે. તેવામાં સુરત પોલીસ લુખ્ખાને ઝડપી ક્યારે કડક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Nirmal Patel, VTV news, Surat.